હે લાવ, એક વાત પૂછું?
હા, પૂછને, એમાં શું હોય?
અમે રીસાય તો અમે તમારા બાના ઘરે જતા રહી, તમે રીસાવ તો તમે ક્યાં જાઓ?
ઘરવાળો ક્યાંય ન જાય, ઘરવાળો સીધો નરકમાં જાય.
એકલા જ આવ્યા મનવા, એકલા જવા.
એલી, દુનિયામાં સૌથી ખતરનાક જીભ કોની છે, ખબર છે તને?
વાઘની.
વાઘની જીભ રહી ને એ બીજા નંબર ઉપર.
તો પેલા નંબર ઉપર કેની જીભ આવે?
પહેલા નંબર ઉપર ઘરવાળીની જીભ આવે. એલી, કોઈ દિવસ તે કેરી ખાધી છે કે નથી ખાધી?
કેરી ખાધી જ હોય, કેરી ખાવામાં શું હોય?
ઘણા લોકો તો એવી રીતના કેરી ખાતા હોય ને કે ગોટલી શરમાઈ જાય, બોલ.
ઈ કેવી રીતે?
ગોટલી શરમાઈને બોલે કે શું કરો છો, હવે તો છોડો, બધાય જોવે. હેલી, મારા મા બાપની સેવા કેમ નથી કરતી તું?
હું આય કણે તમારા મા બાપની સેવા કરવા નથી આવી.
કેમ?
મારી વાત કાન ખોલીને સાંભળી લેજો.
શું?
કા તમારા મા બાપને રાખો ને કા મને રાખો, નકર હું ઘર છોડીને જાઉં હું.
તું સાંભળી લેજે, મારા માટે મારા મા બાપ રહ્યા ને એ ભગવાન છે, બરોબર, મારા માટે. અને તારે ઘર છોડીને જવું હોય ને તો હાલી.
તો આ આઈલી.
બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.